નમસ્કાર મિત્રો, Adda247 Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી આવનારી SSC MTS અને હવલદારની પરીક્ષા 2024 માટે આજે આપણે syllabus ની ચર્ચા કરીશું અને આજે આપણે syllabus જોઈશું ઇન્ડિયન ઇકોનોમી. ભારતીય બંધારણ તો આપણો syllabus જોઈ લીધો છે. એક બીજો વિડીયો આપણે આજે મૂકી રહ્યા છે જેમાં આપણે ઇન્ડિયન ઇકોનોમીના syllabus ની વાત કરીશું. ઇન્ડિયન ઇકોનોમીની અંદર જે છે એકચ્યુઅલી તમારા જીએસ પાર્ટની અંદર આ તમારા સબ્જેક્ટ જે છે જીએસમાં ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમી એક સબ્જેક્ટ તરીકે છે. તો ઇન્ડિયન ઇકોનોમીની અંદર જે છે કયા કયા ટોપિક વાંચવા જોઈએ એની આપણે આજે ચર્ચા કરીશું. તો syllabus માં સૌથી પહેલાં વાત કરીએ તો ભારતીય અર્થવ્યવસ્થાની ઝલક. હવે અહીંયા આપણે શું શીખવું પડે કે ભાઈ આઝાદી પહેલાં ભારતની સ્થિતિ શું હતી, આઝાદી પછી જે છે કેવા હાલ છે અને ત્યાર પછી 1991ના રિફોર્મ પછી ભારતની પરિસ્થિતિ કેવી છે, ભારતનું ખેતી સેક્ટર કેવું કામ કરે છે, ઉદ્યોગ કેવું કામ કરે છે, ભારતમાં રોજગારી કેવી છે, ભારતમાં જે છે બેરોજગારી કેવી છે, ગરીબી કેટલી છે, આવા બધા અલગ અલગ પેરામીટર જે છે તમારે તૈયાર કરવા પડે. ભારતની જીડીપી શું છે, ભારત અર્થવ્યવસ્થામાં જે છે મોટી જીડીપીમાં કયા નંબર પર આવે છે, પીપીપીના જોર પર કયા નંબર પર આવે છે, આવી બેઝિક બેઝિક હાઇલાઇટ તમારે તૈયાર કરવી પડે. પછી વાત કરીએ ઇકોનોમી અને ઇકોનોમિક્સનો ડિફરન્સ, કે ઇકોનોમી શું છે અને ઇકોનોમિક્સ શું છે. ઇકોનોમિક્સ એકચ્યુઅલી એક સબ્જેક્ટ તરીકે, થિયરી તરીકે વાંચવામાં આવે છે અને ઇકોનોમી જ્યારે કોઈ જિયોગ્રાફિકલ પાર્ટ સાથે જોડીએ તો એટલા માટે બોલીએ છીએ ને આપણે ઇન્ડિયન ઇકોનોમી, યુએસએની ઇકોનોમી, તો ઇકોનોમી શબ્દ હંમેશા કોઈ જિયોગ્રાફિકલ પાર્ટ સાથે, ભૂભાગ સાથે જોડાય. પછી ભારતીય અર્થવ્યવસ્થાના લક્ષણો, કે ભાઈ ભારતમાં જે છે ખેતી પ્રધાન દેશ છે તો ખેતીનું મહત્વ વધારે છે, તો એવા ભારતના અર્થવ્યવસ્થાના લક્ષણો, ભારતની જીડીપીના ડેટા શું કહે છે, આપણી હિસ્ટ્રી શું રહી છે, આપણે ઇવન પંચવર્ષીય યોજનાઓ છે તો આયોજન કર્યું છે તો પંચવર્ષીય યોજનાની પણ વાત કરીશું તો એ આયોજનમાં આવશે. સાથે ખેતી અને જમીન સુધારા, લેન્ડ રિફોર્મ જે છે ભણવા પડશે. રાષ્ટ્રીય આવક જેમાં જીડીપી છે, એનડીપી છે, જીએનપી છે અને એનએનપી છે. સાથે સાથે તમારે પર કેપિટા ઇન્કમ, માથાદીઠ આવક જે છે એનો અભ્યાસ કરવો પડે. જીડીપીની માપવાની અલગ અલગ રીતો, જેમ કે આવકની રીત શું છે, ખર્ચની પદ્ધતિ શું છે, રાઈટ, એ બધી પદ્ધતિઓ તમારે શીખવી પડે. પછી બેરોજગારી, તો બેરોજગારીના પ્રકાર કેટલા હોય, એક અલગ અલગ સમિતિઓ છે જેમણે અલગ અલગ પેરામીટર આપ્યા છે જેના આધાર પર બેરોજગારીના ડેટા માપી શકીએ. સાથે સાથે આપણે કરંટ અફેરમાં પણ તૈયારી કરવી પડે કે ભાઈ લેબર જે છે ના ડેટા શું છે અને લેબર પાર્ટિસિપેશન રેટ શું છે, મહિલાઓનો રેટ શું છે, સાથે જે છે એના અગત્યના ડેટા કે હિસ્ટોરિકલ ડેટામાં શું ફરક આવી રહ્યો છે, આપણા જે છે ડેટા કે કઈ તરફ જઈ રહ્યા છે. ત્યાર પછી આવશે વ્યાપાર અને વાણિજ્ય, કે જેની અંદર આપણે ટ્રેડ અને કોમર્સની ચર્ચા કરીશું. ભારત કયા કયા સેક્ટરમાં આગળ છે, ભારત કયા સેક્ટરમાં પાછળ છે, એ બધી ચર્ચાઓ અહીંયા કરવાની. સાથે નવા આર્થિક સુધારા કે જેની અંદર આપણે 1991 રિફોર્મ જે છે, જેને આપણે એલપીજી રિફોર્મ કહીએ છીએ, ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ, આ તમારે ભણવું પડે. આના ફાયદા, આના ગેરફાયદા.
સાથે ભારતની જે છે નાણાં પદ્ધતિ છે, નાણાં પદ્ધતિનો અભ્યાસ તમારે કરવો પડે. અને ઇવન જે છે ભારતની ફિસ્કલ પોલિસી. તો જો આ બંનેમાં શું હશે? એકમાં જે છે મોનેટરી પોલિસી અને એકમાં આપણે fiscal policy. Monetary policy RBI બનાવે છે, ફિસ્કલ પોલિસી ગવર્મેન્ટ બનાવે છે. તો ટૂંકમાં આમાં તમારે બજેટ ભણવું પડે. ઇવન સરકાર જે છે મોંઘવારીને કાબૂમાં લેવા માટે કેવી રીતે જે છે repo rate, reverse repo rate આ બધું બહાર પાડે છે, એનો પણ તમારે અભ્યાસ કરવો પડે. સાથે બેન્કિંગ અને વીમા ક્ષેત્ર બહુ જ અગત્યનું છે, તો આના વિશે તમને પૂછી શકે. આમાં ખાસ તમારી અગત્યની બની જાય છે આરબીઆઈ. તો આરબીઆઈનો રોલ જે છે અગત્યનો બને કે આરબીઆઈ કયા કયા પ્રકારના કાર્યો કરે છે, એના કયા કામો ફરજિયાત છે, બરાબર, કયા કામો જે છે એને મરજિયાત રીતે કરવાના હોય છે, કયા કામો જે છે એ આરબીઆઈને ગવર્મેન્ટ કરાવે છે, એ બધું તમારે ભણવું પડે. સાથે ભારતની અંદર ટેક્સ સિસ્ટમ, કે ભારતની અંદર બે પ્રકારના ટેક્સ હોય છે, ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ. તો ડાયરેક્ટ ટેક્સમાં કયા કયા આવે, ઇનડાયરેક્ટમાં કયા કયા આવે, કયા ટેક્સ જે છે કેન્દ્ર સરકાર ઉઘરાવે, કયા ટેક્સ રાજ્ય સરકાર પાસે પરમિશન છે. અને આમાં ખાસ અગત્યનું માળખું તમારું આવશે જીએસટી. તો જીએસટી વિશે તમારે અહીંયા ભણવું પડે. ત્યાર પછી ભારતના જે છે પાયાના ઉદ્યોગો, માળખાગત ઉદ્યોગો છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તો એની અંદર તમારે રોડ, રસ્તા, રેલવે આ બધું ભણવું પડે. અને સાથે સાથે ભારતના જે પાયાના ઉદ્યોગો છે, કયા સેક્ટરમાં ભારત આગળ છે, તો કોર ઇન્ડસ્ટ્રી છે, એનો પણ અભ્યાસ અહીંયા કરવાનો થાય. પછી ઉદ્યોગોનું માપન, એટલે કે આપણા ઉદ્યોગો કેવી રીતે જે છે અત્યારે પરફોર્મ કરી રહ્યા છે, એ બધી ઇન્ફોર્મેશન અહીંયા તમારે વાંચવી પડે. ત્યાર પછી છે વિદેશ વ્યાપાર. વિદેશ વ્યાપારમાં જે છે ફોરેન ટ્રેડ જે છે આપણો કેવો ચાલે છે, આમાં તમારે બેલેન્સ ઓફ ટ્રેડ જે છે એનો અભ્યાસ કરવાનો થાય કે ભારત બીજા દેશોમાંથી જેટલું પણ ઇમ્પોર્ટ કરે છે આપણે એટલું એક્સપોર્ટ કરીએ છીએ. આ બંનેમાં જો ખાધ આવશે તો ડેફિસિટ કહેવાશે, જો વધારો થશે તો આપણે સરપ્લસ કહીશું. તો આપણું બેલેન્સ ઓફ ટ્રેડ કેવું છે, ખાધમાં છે કે ભાઈ સરપ્લસમાં છે, એટલે કે ડેફિસિટ છે કે સરપ્લસ, એના ડેટા તૈયાર કરવાના. એમાં પણ જો બેલેન્સ ઓફ જે છે, બેલેન્સ ઓફ ટ્રેડની અંદર બે ખાતા આવે અલગ અલગ, તો એમાં જે છે મૂડી ખાતામાં શું હોય છે, બરાબર, અને જે મહેસૂલી ખાતું હોય છે તેમાં શું હોય છે, તો જે પણ હોય બજેટમાં પણ બે ખાતા હોય. એવી રીતે ઇન્ડિયન ઇકોનોમીના અગત્યના ફેક્ટ્સ તમારે તૈયાર કરવા પડે. પછી જે આપણી ખાસ કરીને વસ્તી ગણતરી છે, આ વસ્તી ગણતરીની હાઇલાઇટ તમારે તૈયાર કરવાની થાય કે ભાઈ કયું રાજ્ય વસ્તીમાં આગળ છે, વસ્તી ગીચતા શું છે, સાક્ષરતા શું છે, બધા ડેટા તમારે તૈયાર કરવાના થાય. અને છેલ્લે અલગ અલગ પ્રકારની ટર્મિનોલોજી કે ભાઈ તમને ડાયરેક્ટલી રેપો રેટ પૂછે, રિવર્સ રેપો રેટ પૂછે, પછી તમને ઇન્ફ્લેશન પૂછે, તો તમને આવા બેઝિક બેઝિક ટર્મ્સ જે ઇકોનોમીની અંદર વપરાતા હોય એ ટર્મ્સ વિશે માહિતી હોવી જોઈએ. અને છેલ્લે કે ભાઈ તમે અમુક વસ્તુ કરંટ અફેર બેઝ તૈયાર કરશો, બરાબર, અમુક નાની મોટી બાબતો જે તૈયાર કરશો કે લેટેસ્ટમાં જે છે કોઈ સંસ્થાઓ ચર્ચામાં હોય, લેટેસ્ટમાં કોઈ જે છે ઇકોનોમીના ટર્મ્સ ચર્ચામાં હોય, તો એ બધું આપણે જે છે વિશેષમાં તૈયાર કરીશું. તો આવી રીતે આખો તમારો syllabus છે, જેમાં 20 ટોપિક જે છે આપણે તૈયાર કરવાના થાય. અને આ જે છે બહુ જ ઇઝી છે, આમ તો તમારે એટલું બહુ ડિટેલમાં જવાની જરૂર નથી, તમારે ફેક્ચ્યુઅલ ડેટા પર અને ઇન્ફોર્મેશન પર વધારે ફોકસ કરવાનો છે. આમાં તમારું અન્ડરસ્ટેન્ડિંગ પાવર જે છે થોડો ઓછો હશે તોય ચાલશે, પણ તમારે જે છે ને પેલું કે મગિંગ પાવર જોઈશે, તમારે તૈયાર કરવું પડશે, ડેટા તૈયાર કરવા પડશે. તો આવી રીતે તમે જે છે syllabus ને સરસ મજાથી કમ્પ્લીટ કરી શકો છો. તો મળીએ, all the best, thank you.